હેલો દોસ્તો, ફરી પાછા આવી ગયા છીએ નવા વ્લોગ સાથે. આજે ભાઈ હું એટલો ખુશ છું, એટલો ખુશ છું કે વાત જવા દો, તમે વાત ના પૂછો. કેમ કે હું મારા ફ્રેન્ડના મેરેજમાંથી આવ્યો હતો થાયકો પાયકો અને ઘરે સૂતો હતો ત્યાં વિનોદભાઈનો ફોન આવ્યો અને વિનોદભાઈએ કીધું કે ભાઈ એક વ્યક્તિ છે, એક મહાન નામ છે કે એ આપણને મળવા આવ્યા છે, ઘરે આવ્યા છે, તો તમે આવો. ને ભાઈ એ જ મિનિટે મારો હે ને કહીને કે થાક ઉતરી ગયો. મેં કીધું ભાઈ ખાલી 15 મિનિટ તમે રાહ જો, હું 15 મિનિટમાં હું તમારી ઘરે પહોંચું. જા હા, એ હું શખ્સિયતની વાત કરું ને કે એ નથી કોઈને હસાવતા નથી, મતલબ કે કોમેડી અમારી જેમ વિડીયો બનાવતા, પણ લાખો કરોડોના દિલમાં એ છે ને રાજ કરે છે. ને એના ભાઈ એ જે કામગીરી કરે છે ને કે કસમથી હું મોટી મોટી વાત નથી કરતો ભાઈ, કસમથી એ જે કામગીરી કરે ને એ તો હું ન કરી શકું ને તમે ન કરી શકો, એવું સેવાનું કામ કરે છે. તો વ્લોગમાં દોસ્તો સાથે જોડાયા રહેજો. હું અગાઉથી કહીશ નહીં કે કોણ છે, પણ સરપ્રાઈઝ છે. વ્લોગમાં જોડાયા રહેજો, આગળ મજા આવશે. તો દોસ્તો વિનોદભાઈની ઘર પાસે પૂગી ગયા, હવે જાય છે. ભાઈ હકીકતે એ વ્યક્તિને મળવાની મને બહુ ઈચ્છા હતી, તો આજે ફાઇનલી વ્યક્તિને મળું છું. ને હારો હારો પારસને કીધું તુંય ભેગો હાલ ભાઈ, એટલે બે અમે જાય છીએ વિનોદભાઈની ઘરે. હવે
મને એમાંથી ઓછા ઓછા 2-5 હજાર રૂપિયા ફાયદો છો.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
કેમ જય માતાજી.
આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
તમારા વિડીયો ખૂબ જોઈએ છે.
શું વાત હે?
પાછળ તમે ક્યારેક દારૂ પીતા હો ને ક્યારેક
ના ના, એ તો મને કરાવે, એવું કરાવે ભાઈ.
કરાવે, પણ અંદર ખૂન તો શું કહેવાય, તમારું ગરમ કરો ઢીલું કરો તમારે જોવાનું ને.
ચા છે ને, ચા દૂધ તમે નાખો ને તો ચા સારી બને, બાકી કાળી ચામાં મજા ન આવે તમને કાળી ચા.
ભાવિકા કેતે રહી ખબર નહીં. પારસભાઈ ગયું કોઈ ને પારસભાઈ.
એટલે તમારો ટેલેન્ટ છે ઈ.
ના પણ મને પછી કે આવું કરો આવું કરો.
તમારો પેલો વિડીયો મેં જોયો હતો, એ ભાઈ તમે આમ કરો મારી.
કયો જેક્સી મેક્સી વાળો
હા, છેલ્લે તમે ઓલાને હેરાન કરી એટલે ભાઈ તને એકવાર ના પડી તો
મેક્સી ટેક્સી વાળો તો ખતરનાક.
અર્જુન તે વી રોંધો પારસભાઈ લા પેલા કમાઈ તો
આમ કરીને તમે પછી છેલ્લે આવી ગયા હતા એક વિડીયો.
તમારું ઓલું સોંગ આવ્યું ને?
લું ખણી જો ને કમ્પ્યુટર વાળી
હા, જીવન
અર્જુન
હા, જીવન સાથી.
એ તો અમે આમ રમત રમતમાં હાઈલાઇટ મૂકી.
ઊભી ઊભી અહીંયા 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 અહીંયા.
હીરે હીરે અર્જુન
ના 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 ના, બેસો તમે, બેસો બેસો, અમે લોકો અમે એડજસ્ટ થઈ જાવ બસ.
અમે ગાડીમાં તમે
હા, અમે એડજસ્ટ થઈ જાવ.
ના ના, સરસ છે તમારું જે નેચરલ કોમેડી જે છે ને, વિનોદભાઈને એ જ કહું, કેમ કે સ્ક્રિપ્ટ કોમેડી કરવી ને બહુ સહેલી છે.
ખમ ખમ કાચી આવ્યો પેલા હીને અર્જુન આવ્યો ને
હા
ચાલો આ ડાયલોગ ભૂલાઈ ગયો એટલે ફરીથી રીટેક કરો. તમે જે નેચરલ કોમેડી કરો છો ને એનાથી ઓડિયન્સને રિએક્શન જે મળે ને એ નેચરલી દાંત કાઢતો હોય.
હા
એની કપિલ શર્મા અલગ છે અને તમે એના બાપ છો કપિલ શર્માના. કેમ કે મતલબ કે નેચરલ વસ્તુ અલગ છે, સ્ક્રિપ્ટેડ વસ્તુ અલગ છે.
ના ના ભાઈ, કારણ કે અમને છે ને અમારામાં છે ને રીટેક કરવાનો અવકાશ ન આવે.
ઈ ગયું ગયું.
ગયું ઈ ગયું.
એટલે એ બહુ મહત્વની વાત છે. અને બહુ એટલે બહુ ગુજરાતમાં દરેક લોકો તમને આવી બધા, મારા મમ્મી ખૂબ તમારા મોટા ફ્રેન્ડ છે.
શું વાત છે!
હું તમારી છું એટલે એના નથી જોતો.
તમારી
તમારા વિડીયો ઘણા એટલે ઘણા મેં જોયેલા છે કે એમાં એકમાં તમે ગયા હતા રેસ્ક્યુમાં.
પોપટભાઈ, હે પોપટભાઈ, હું આનો વીડિયો નથી જોતી, નથી જોતી, હું નથી જોતી એના.
મારા ખરેખર મારા મમ્મી મારા વિડીયો નથી જોતા, તમારા વિડીયો આખી આખી રાત જોવે.
મારા જોવો વિડીયો, મારા
તમારા
તારો જોઉં, તારો જોઉં છું, આનો નથી
બ્લોગ જોવે.
તમારા જો આમ પોપટભાઈના વિડીયોમાં, તમારા વિડીયોમાં શું થયું, ક્યારે થયું, બધું છે ને એને ખબર હોય.
જોતી.
એ કે jongo ઈ કે અહીંયા છે ને jongo આમ કરે છે, બધા જોવે.
એ કાલે ભાભીને એક વિડીયો બતાવ્યો, એ કે ભાઈ જોયું નથી.
અરે બસ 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 બસ.
હા, એના મારવું પડશે.
મેં કાલે કીધું આજે વિનોદે જોયો નથી, બાકી અર્જુને વારો છે હમણાં તો.
મેં આજ ભાભીને બતાવ્યો, મેં જો jongo આવા વિડીયો મૂકે છે.
એ છે ને કોમેડી વિડીયો મૂકે એટલે
કાલે બી.
ના, સારી વાત છે, મૂકતું રહેવું જોઈએ કંઈક ને કંઈક.
તમારે ઘણા વિડીયો જોયા ને એમાં એક બે વાર તમારી ઉપર કંઈક આવ્યા હતા,
હા બોલ.
મારા
એ એરિયા ના તો મને કેડા આયા અહીંયા તો.
રેસ્ક્યુ કરવા ગયા હતા.
એવું તો કન્ટિન્યુ અમારે માર ખાવાની આદત છે.
તમને આદત છે ને અમને માર ખાવાની આદત છે.
હા, કઈ કરીએ તી કામ કરીએ.
ચાલે
હા કર.
અત્યારે આ સોશિયલ મીડિયા આશ્રમ છે એ હવે આમ ઓલમોસ્ટ કામ પૂરું કે
80% પતી ગયું છે. અત્યારે અંદરનું ઇન્ટિરિયર ચાલુ છે, લાઈક લાદી છે, પછી અંદરનું ડ્રેનેજ છે, તો એવું કામ હવે નાનું કામ બાકી છે.
બરોબર.
અને ઓલમોસ્ટ અમે વિડીયોઝમાં પણ ઓલવેઝ એ જ કહીએ છીએ કે અમે બધે નથી પહોંચી શકવાના, કેમ કે અમે એક લિમિટેશન, કેમ કે બધાને 24 કલાક છે, એવી રીતે અમારી પાસે 24 કલાક જ છે અને મારે ફેમિલી ટાઈમ છે.
બરોબર. 24 કલાક
અચ્છા, ઉપર
બધા પોપટભાઈ બને ને તો વધારે સારું છે.
બધા પોપટ, હા સાચી વાત છે. અને ત્યાં
એટલે એકલો વ્યક્તિ પોપટભાઈ બનીને કામ કરશે તો હું એવું ઈચ્છું છું કે બધા કંઈક ને કંઈક પોતાના એરિયામાં પોપટભાઈ બનીને કામ કરે અને એના થકી જ કોકનું ભલું થશે, એના થકી જ આપણા દેશમાં ગરીબી મુક્ત થશે.
કામ કરે, સાચી વાત છે. કદાચ ક્યાંક એવું બને, ક્યાંક છે તો એ તમારી પાસે લઈ આવે તોય તમે એક્સેપ્ટ તો કરી જ લેવાના.
એક્સેપ્ટ કરી લઈએ છીએ.
ત્યારે દેકારો ચાલુ કરે.
હા, ઈ મને એમ કે રમાડો, મને રમાડો બસ.
એ એમ કરે છે એન પપ્પાને. હમણાં છે ને અર્જુન શો કરવા નથી દેતો. હવે મારે ક્યાંક ઓફિસ રાખવી છે, મેં લઈ જા.
ચાલો,
કઈ છોકરાને શું મોઢા આડે હાથ થોડી દઈ શકાય? છોકરો તો અવાજ ન કરો તમે, છોકરો મારો શો કરવાનો તો છોકરાને થોડી ઘરમાંથી કાઢી
તમારે સુરતમાં ઓફિસ તો હશે જ ને?
હા, અમરોલી છે.
સુરત, અમરોલી. ઓકે, એટલે ત્યાં
ત્યાં સ્ટાફ ને બધા
તો તમે ફ્રિકવન્ટલી આ બધું ટ્રાવેલિંગ હોય એટલે ફ્રિકવન્ટલી ત્યાં જતા હશો રેગ્યુલર?
સતત ટ્રાવેલિંગ,
ઓકે.
ઘડીક સુરત હોય, અમદાવાદ હોય, આણંદ હોય, નવસારી હોય.
ત્યાંથી આમ સુરતથી કેવો રિસ્પોન્સ મળે લોકોનો?
ખૂબ કોઈ પર્ટિક્યુલર એરિયાથી ટાર્ગેટ ના હોય, એટલે વર્લ્ડ વાઇડ બધા જ લોકો રિસ્પોન્સ આપે છે, જે લોકો
હા,
પણ એકવાર મેં સાંભળેલું તમે રાજકોટમાં એવું કરવા
આપણને કાર્ય માટે આવે.
ને અને કોલેજમાં ગયા ને.
આવેલા છો રેસ્ક્યુ કરવા.
આ રેસ્ક્યુ કરવા આવેલા.
હા, એટલે સાહેબ જંગલેશ્વરમાં ત્યાં આવ્યા ને એટલે.
હા, 2-3 પેશન્ટને અમે અહીંથી લઈ ગયા.
હા હા હા. તો દોસ્તો, વ્લોગમાં તમે જોયું કે હું કઈ વ્યક્તિની વાત કરતો હતો. મારે આ વ્યક્તિની તો ઓળખાણ તમને આપવાની જરૂર જ નથી, તમે બધાય ઓળખો જ છો.
જી બિલકુલ,
પોપટભાઈ, બહુ તમને મળીને આનંદ થયો ને હકીકતે તમે જે કામ કરો છો ને એ તો હકીકતે કોઈ કરી પણ ના શકે અને બહુ સારું કામકાજ કરો છો.
thank you so much. G G, thank you so much. તમારી યુટ્યુબ ચેનલની અંદર આવી મને ખૂબ આનંદ થયો. આ જોંગાભાઈનું પણ કાંઈ ઓળખાણ આપવી મારે કંઈ જરૂરી નથી.
ના ના ભાઈ,
ખૂબ સારી રીતે પ્રેન્ક વિડીયો બનાવે છે અને લોકોને કંઈક ને કંઈક હસાવવાનું કામ કરો છો તમે. ભગવાન તમને ખૂબ એટલે ખૂબ આ શક્તિ આપે.
Thank you, thank you, thank you.
અને જેટલા લોકો યુટ્યુબમાં જોવે છે, કદાચ અમારા વિડીયો તો તમે રેગ્યુલર જોવો છો, પણ જોંગાભાઈને ખૂબ સપોર્ટની જરૂર છે.
અરે ભાઈ, કહી દીધું એમાં આવી ગયું.
વિડીયોઝને લાઈક આપજો, કોમેન્ટ કરજો, કેમ કે એઝ અ સોશિયલ સાથે સાથે યુટ્યુબર તરીકે હું એટલું જ કહીશ કે એક આ જાન હોય છે અમારી. કોમેન્ટ કરો, કાંઈ પણ ભૂલ થતી હોય તો અમને કહો કે ભાઈ આ જગ્યાએ તમારી ભૂલ છે, એમાં અમે એમાં સુધાર કરીશું અને સપોર્ટ આપો બસ. કેમ કે તમે લાઈક કરશો, શેર કરશો, અમને બહુ હિંમત મળે છે.
Thank you ભાઈ.
જોંગાભાઈને ખૂબ સપોર્ટ આપો. Thank you so much.
બસ આમાં કહી દીધું એમાં ભાઈ બધું આવી ગયું.
અરે thank you so much ભાઈ, thank you.